નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. જ્યારે પણ કોઈ રોગચાળો આવ્યો અને તેને સમગ્ર વિશ્વમાં તબાહી મચાવી. છેલ્લા ચારસો વર્ષ ઇતિહાસ આ કહે છે કે સત્તરસો વીસમાં પ્લેગ, ત્યારે અઢારસો સત્તરમાં કોલેરા અને ઓગણીસો અઢારમાં સ્પેન ફ્લૂ અને ત્યારે વર્ષ બે હજાર વીસમાં કોરોના ફેલાયો. ત્યારે મિત્રો, વિશ્વનો કોઈ દેશ આ મહામારીથી બચ્યો નથી. લાખો અને કરોડો લોકોના જીવ ગયા. આ સ્પેન ફ્લૂ ત્યારે મિત્રો મધર ઓફ ત્યારે પેન્ડેમિક ત્યારે પણ કહેવામાં આવે છે, જેના કારણે ત્યારે પાંચ કરોડથી વધુ લોકોના મોત થયા છે. તે પછી કોરોના વાયરસ સૌથી ઘાતક થયો હતો, જોકે જેને લાખો લોકોની ઊંઘ ઉડાડી દીધી હતી અને લગભગ આખી દુનિયાને લોકડાઉન કરી દીધું હતું. પરંતુ આટલા પછી પણ મુશ્કેલીનો અંત આવ્યો નથી અને હવે ડબલ્યુએચઓએ ત્યારે ભવિષ્યમાં અન્ય અજાણ્યા રોગ એટલે કે રોગ એક્સથી સાવધાન રહેવા કહ્યું છે. WHO ચેતવણી આપી છે કે આનાથી બચવા માટે આખી દુનિયાને અત્યારથી જ તૈયારી શરૂ કરવી જોઈએ. રોગ એક્સ વિશે સૌથી ડરામણી બાબત એટલે કે અજાણ્યો રોગચાળો ત્યારે વાયરસ, બેક્ટેરિયા, ફ્લૂ જેવા કોઈપણ રૂપમાં ત્યારે હુમલો કરી શકે છે. ત્યારે મેડિકલ સાયન્સ પણ તે જાણતું નથી કે આ કોની પાસે થવાનું છે, તે કેવી રીતે ફેલાશે અને ક્યાંથી શરૂ કરશે અને તે કેવી રીતે સમાપ્ત થશે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.